બુધ બનાવશે શક્તિશાળી ત્રિગ્રહી રાજયોગ. આ રાશિના જાતકો કારકિર્દી અને વ્યવસાયમાં કરશે ખૂબ જ પ્રગતિ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષીય સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર ગ્રહો એ ચોક્કસ સમયગાળામાં ગોચર કરે છે અને ત્રિગ્રહી અને ચતુર્ગ્રહી જેવા યોગ પણ બનાવે છે, જેનો માનવ જીવન, દેશ અને વિશ્વ પર વ્યાપક પ્રભાવ પડે છે. તમને જણાવી દઈએ કે સન્માન અને આદર આપનાર છાયાગ્રહ કેતુ અને સૂર્ય સિંહ રાશિમાં અત્યારે ગોચર કરી રહ્યા છે. ત્રીસ ઓગસ્ટના રોજ ગ્રહોના રાજકુમાર બુધ એ સિંહ રાશિમાં પ્રવેશ કરશે. તો આવી સ્થિતિમાં આ ગ્રહોની યુતિ એ ત્રિગ્રહી યોગ બનાવવાની છે, જેના કારણે કેટલીક રાશિઓનો સુવર્ણ સમય શરૂ થઈ શકે છે. ઉપરાંત આ રાશિના જાતકોને કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ મળી શકે છે. તો આ વિડીયોમાં એના વિશે ચર્ચા કરવાના છીએ કે કઈ કઈ એ ભાગ્યશાળી રાશિઓ છે અને એના જીવનમાં ત્રિગ્રહી યોગનો કેવો સકારાત્મક પ્રભાવ પડવાનો છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ત્રિગ્રહી યોગ બનવો એ સકારાત્મક સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી રાશિથી અગિયારમા સ્થાનમાં બનશે. તેથી આ સમયે તમને રોકાણથી લાભ થવાની સંભાવના છે. આ સાથે આવકના નવા સ્ત્રોત બની શકે છે. તુલા રાશિના જાતકો, તમારી નાણાકીય સ્થિતિ સારી બનશે, તમને રોકાણથી લાભ થશે, તમને કારકિર્દીમાં નવી સિદ્ધિઓ મળશે. તેમજ તમારી પ્રતિભા કલા, લેખન, સંગીત અથવા પ્રદર્શન જેવા સર્જનાત્મક ક્ષેત્રોમાં ચમકશે અને તમને સફળતા મળશે. તુલા રાશિના જાતકો, તમને બાળકો સંબંધિત સારા સમાચાર આ સમય અવધિમાં મળી શકે છે અને પરિવાર સાથે સમય વિતાવવો તમારા માટે આનંદદાયક રહેશે. આ સાથે તમને શેરબજાર અને સટ્ટાબાજી અને લોટરીમાંથી પણ નફો મળી શકે છે, પરંતુ આવું તમારે નિષ્ણાતોની સલાહમાં જ કરવું જોઈએ. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. ત્રિગ્રહી યોગ બનવો એ કર્ક રાશિના જાતકો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી રાશિથી ધન અને વાણીના સ્થાનમાં બનવાનો છે. તેથી આ સમયે તમને અચાનક ધનલાભ મળી શકે છે. ઉપરાંત તમારો આત્મવિશ્વાસ ચરમસીમાએ રહેશે અને લોકો તમારા વર્તન, શૈલી અને મધુર સ્વભાવ તરફ આકર્ષિત થશે.
તેમજ આ સમય દરમિયાન તમારી વાણીનો પ્રભાવ વધશે, જે લોકોને પ્રભાવિત કરશે. તેમજ કાર્યસ્થળમાં ચાલી રહેલી સમસ્યાઓનું નિરાકરણ થશે, જેના પછી તમે ધ્યાન કેન્દ્રિત કરી અને સારું કાર્ય કરી શકશો. ઉપરાંત જે લોકોનું કાર્ય વ્યવસાય, માર્કેટિંગ, વાણી, મીડિયા અને સંગીત ક્ષેત્ર સાથે સંબંધિત છે તેને સારો લાભ મળી શકે છે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિ. ત્રિગ્રહી યોગ બનવો એ વૃશ્ચિક રાશિના જાતકો તમારા માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી રાશિથી કર્મસ્થાનમાં બનવાનો છે. આ સમયે તમને કાર્ય વ્યવસાયમાં વિશેષ પ્રગતિ મળી શકે છે. તેમજ કાર્યસ્થળ પર તમારી સર્જનાત્મકતા અને નેતૃત્વ કુશળતાની પ્રશંસા થશે અને તમને નવી જવાબદારીઓ અથવા પ્રગતિની તકો મળી શકે છે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા અથવા નેતૃત્વની ભૂમિકા નિભાવવા માટે આ સમય અનુકૂળ છે. આ સમય દરમિયાન તમને રોકાણોથી પણ ફાયદો થઈ શકે છે. વૃશ્ચિક રાશિના ઉદ્યોગપતિઓ સારો નફો કમાઈ શકે છે. નવું કાર્ય શરૂ કરવા માટે પણ આ સમય તમારા માટે અત્યુત્તમ અને શ્રેષ્ઠ છે. તો મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ત્રીસ ઓગસ્ટથી બુધ સિંહ રાશિમાં ગોચર કરતાની સાથે જ બનશે ત્રિગ્રહી યોગ, જે તુલા, કર્ક અને વૃશ્ચિક રાશિના જાતકોને આ પ્રમાણે લાભ આપી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ નવા છો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.